સિંગણપોર પોલીસે એક અરજીની તપાસના આધારે બોગસ માર્કશીટ, ડિગ્રી સર્ટિફિકેટ અને અન્ય પ્રમાણપત્રો બનાવવાના રેકેટનો પર્દાફાશ કર્યો છે. સિંગણપોર પોલીસે કતારગામ આંબા તલાવડી પાટીદાર ભવનની સામે ઝીરકોન પ્લસ સ્થિત ડિવાઇન ઇન્ટરનેશનલમાં રેડ કરીને મૂળ અમરેલીના યુવાનને એકસો સાડત્રીસ સર્ટિફિકેટ સાથે ઝડપી પાડી ત્યાંથી ફીની રસીદ book, laptop, printer, pen drive, memory card, rubber stamp, sticker, mobile વગેરે મળીને રૂપિયા એકાવન હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસ સૂત્રો દ્વારા પ્રાપ્ત થતી વિગતો મુજબ સિંગણપોર પોલીસ મથકમાં વેડરોડ શ્રીજીનગરમાં ભરતભાઈ કંથળિયાએ અરજી કરી હતી. તેમના પુત્ર અક્ષરને વિદેશ જવા માટે ધોરણ બાર પાસનું સર્ટિફિકેટ જરૂરી હોય તેમને કતારગામ આંબા તલાવડી પાટીદાર ભવનની સામે ઝીરકોન પ્લસ સ્થિત યસ એજ્યુકેશન એકેડમીમાં ફી ભરીને કેરળ રાજ્ય બોર્ડની ધોરણ બારની પરીક્ષા ઓનલાઈન આપી સર્ટિફિકેટ મેળવ્યું હતું. પણ જ્યારે તેના સહી સિક્કા કરાવવા અક્ષર કેરળ ગયો ત્યારે તે સર્ટિફિકેટ બોગસ હોવાનું બહાર આવતા તેની ધરપકડ થઈ હતી. સિંગણપોર પોલીસ મથકમાં વુમન પીએસઆઈ એસપી ડાભીએ અરજીમાં તપાસ કરતા તેમાં હકીકત જાણવા મળતા ગતરોજ ઝીરકોન પ્લસ દુકાન નંબર એકસો છમાં રેડ કરી હતી. પોલીસે ત્યાં ટેબલ પર કેટલાક સર્ટિફિકેટ અને માર્કશીટ પણ મળ્યા હતા. આથી પોલીસે ઓફિસમાં તપાસ કરતા ટેબલના ખાનામાં અને કબાટમાંથી જુદી જુદી યુનિવર્સિટી, બોર્ડ અને ઇન્સ્ટિટ્યૂટના એકસો સાડત્રીસ બોગસ સર્ટિફિકેટ મળ્યા હતા. પોલીસે ત્યાંથી ફીની રસીદ book, laptop, printer, pen drive, memory card, rubber stamp, sticker, mobile phone વગેરે મળીને કુલ્લે રૂપિયા એકાવન હજાર સોનો મુદ્દામાલ કબજે કરી ત્યાંથી ઓફિસની બહાર ડિવાઇન ઇન્ટરનેશનલનું બોર્ડ લગાવી અને યસ એજ્યુકેશન એકેડમીના નામે જે તે સ્થળે વર્ષ બે હજાર અગિયારથી ઇન્સ્ટિટ્યૂટ ચલાવતા નિલેશ સાવલિયાની પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે કોઈકને વિદેશ જવા, સરકારી બિનસરકારી નોકરી મેળવવા કે અન્ય કામ માટે માર્કશીટ કે ડિગ્રી સર્ટિફિકેટની જરૂર હોય છે. તેને તે કોર્સમાં ઓનલાઈન એક્ઝામ આપવાનું કહી જે તે રાજ્યના બોર્ડ કે યુનિવર્સિટીના કોર્સ મુજબ ફી લેતો હતો. તે ઉપરાંત પોતાનું કમિશન અને અન્ય પ્રોસેસ ફી પેટે મોટી રકમ લઈ બાદમાં ઓનલાઈન એક્ઝામ કરાવતો હતો.
આજ રોજ સવારે બે ને ત્રીસે સિંગણપોર પોલીસ સ્ટેશન ખાતે આઈપીસી ચારસો વીસ, ચારસો પાસઠ, ચારસો સડસઠ, ચારસો એકોતેર, એકસો વીસ બી હેઠળ એક ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. આ ગુનાની પ્રાથમિક રીતે બતાવું તો એક ઈસમ છે અક્ષર ભરતભાઈ કળથિયા, જે વેડ રોડ કતારગામ ખાતે રહે છે. આ ઈસમ જે કેરળની અંદર તિરુવનંતપુરમની અંદર આરોપી તરીકે અટક થયેલ છે, જેની સામે આરોપ એવા હતા કે એણે ડુપ્લિકેટ માર્કશીટ કેરાલા શિક્ષણ બોર્ડની બનાવેલી હતી. તો એના મધર દ્વારા એક અરજી સિંગણપોર પોલીસ સ્ટેશન ખાતે આપવામાં આવેલી હતી. તો આ જે અરજીની તપાસમાં એવી વસ્તુ ધ્યાનમાં આવેલી હતી કે આજે અક્ષર કળથિયાએ જે ડુપ્લિકેટ માર્કશીટ બનાવેલી એ સિંગણપોર પોલીસ સ્ટેશન વિસ્તારની હદમાં આવેલા નિલેશ મગનભાઈ સાવલિયા દ્વારા બનાવવામાં આવેલી હતી. તો અમારા સિંગણપોર પોલીસ દ્વારા આ ઈસમ ઉપર થોડી વોચ રાખવામાં આવેલી કે હકીકત શું છે, તો પોલીસને એની અંદર થોડોક પોઝિટિવ આન્સર મળેલો હતો, જેથી આ નિલેશ મગનભાઈ સાવલિયાના ત્યાં પોલીસ દ્વારા સર્ચ કરવામાં આવેલું હતું. તો સર્ચ કરતાં કુલ એકસો ને સાડત્રીસ જેટલા માર્કશીટ અન્ય પૂરા ભારત દેશની અલગ અલગ યુનિવર્સિટી તેમજ શિક્ષણ બોર્ડની માર્કશીટો એના ત્યાંથી કબજે કરવામાં આવેલી હતી. અને એની પાંચ પ્રાથમિક પૂછપરછ કરતાં એવી વસ્તુ ધ્યાનમાં આવેલી હતી કે આ અક્ષર કળથિયાને જ્યાં એ જે ખરેખર બારમું પાસ નથી, પરંતુ એને ઉચ્ચ અભ્યાસ માટે ઇટાલી જવું હતું, તો એના માટે એણે સાઠ હજાર રૂપિયા આપીને આ નિલેશનો કોન્ટેક્ટ કરી એની પાસેથી આ ડુપ્લિકેટ માર્કશીટ મેળવેલી હતી. પરંતુ વિઝાની પ્રોસેસમાં માર્કશીટને વેરીફાઈ કરવા માટે જ્યારે ત્રિવે તિરુવનંતપુરમમાં જ્યારે એ ગયો ત્યારે ત્યાંના અધિકારીઓને ધ્યાનમાં આવેલ કે આ માર્કશીટ તો ખોટી છે, તો એને એની વિરુદ્ધમાં ગુનો દાખલ કરી એને અટક કરવામાં આવેલ હતો. પરંતુ આ જે માર્કશીટ છે એ બનાવનાર અથવા એને આપનાર વ્યક્તિ એ નિલેશ મગનભાઈ સાવલિયા હોય, પોલીસે એને અટક કરીને એની સઘન પૂછપરછ કરતાં એની પાસેથી એકસો ને સાડત્રીસ જેટલા બીજા આવા અલગ અલગ માર્કશીટ અને ડિગ્રી મળેલી છે. અને એની પ્રાથમિક પૂછપરછ કરતાં તે બેઝિકલી બે હજાર અગિયારથી યસ એજ્યુકેશન એકેડમી નામે એક સંસ્થા ચલાવે છે અને એના દ્વારા બે હજાર અગિયારથી આ રીતે જે જે આવા જરૂરિયાતમંદો હોય એ લોકોને ડુપ્લિકેટ માર્કશીટ અથવા ડિગ્રી અથવા સર્ટિફિકેટ એ પ્રોવાઈડ કરતો હતો. એને પૂછવામાં આવતા કે આ ડિગ્રી સર્ટિફિકેટ એ જાતે પ્રિન્ટ કરતો હતો, તેના જણાવ્યા મુજબ ફરીદાબાદ ઉત્તર પ્રદેશનો એક ઈસમ છે મનોજ કુમાર, એની સાથે એ બે હજાર અગિયારથી કોન્ટેક્ટમાં હતો અને એ અહીંયા આ રીતે જે પણ જરૂરિયાતમંદ આવે એની પાસેથી પૈસા મેળવી અને એની વિગત એ મનોજ કુમારને પ્રોવાઈડ કરતો હતો. અને મનોજ કુમાર દ્વારા આવા ભારતની અલગ અલગ યુનિવર્સિટી અને શિક્ષણ બોર્ડની માર્કશીટો એ કુરિયર દ્વારા આને મોકલ મોકલી આપતો હતો. અને આવી માર્કશીટ અને ડિગ્રીનો ઉપયોગ કરી અહીંયાના ભારતીયો એ સ્ટુડન્ટ વિઝા ઉપર ભારતની બહાર વિદેશ યાત્રાએ જતા હોય છે. તો આ એક બહુ મોટું કૌભાંડ ધ્યાનમાં આવેલું છે. અને આ અત્યારે અમારી પાસે માત્ર એક જ એજન્ટ જે આ નિલેશ મગનભાઈ સાવલિયા હાથમાં આવેલો છે અને એના અત્યારે હાથમાંથી અમને એકસો સાડત્રીસ સર્ટિફિકેટ મળેલા છે. તો બે હજાર અગિયારથી કદાચ એણે આનાથી ઘણા ઘણા બધા માણસોને આ રીતે પ્રોવાઈડ કર્યા એવી શક્યતા છે. બીજું, આ તો સુરતની અંદરથી એક એજન્ટ પકડાયો છે, પણ મનોજ કુમારના આવા ભારતની અંદર ઘણા રાજ્યોની અંદર આવા એજન્ટો હોવાની પૂરેપૂરી શક્યતા છે. તો જોવા જઈએ તો આ એક બહુ મોટું કૌભાંડ છે અને આની ખૂબ ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે.
જે એકસો સાડત્રીસ સર્ટિફિકેટને માર્કશીટ મળી છે, એમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના ચોવીસ સર્ટિફિકેટ અમને મળેલા હતા, જેની અમે ત્યાંના વાઇસ ચાન્સેલર મેડમ છે એમની સાથે ડાયરેક્ટ કોન્ટેક્ટ કરીને અમે ઈમેલથી એમની પાસે વિગત મંગાવતા એ કન્ફર્મ થયું કે આ ચોવીસે ચોવીસ જે સર્ટિફિકેટ છે એ તમામ ફેક છે, એટલે જે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા ઇસ્યુ કરવામાં આવેલા નથી. તો પ્રાથમિક દ્રષ્ટિએ ક્લિયર કટ દેખાય છે કે આવી ભારતની જુદી જુદી યુનિવર્સિટીઓ તેમજ શિક્ષણ બોર્ડની અંદરથી આવા ફેક ડોક્યુમેન્ટ મળવામાં આવે છે અને આ ડોક્યુમેન્ટના આધારે આ તો એક ઉપયોગ થયો છે કે જે સ્ટુડન્ટ વિઝા પર બહાર જાય છે, પરંતુ આવા ડોક્યુમેન્ટનો અલગ અલગ જગ્યાએ ઉપયોગ થવાની પૂરેપૂરી સંભાવના છે. એટલે આ વિષયને બહુ જ ગંભીરતાથી લઈને આની તપાસ કરવામાં આવશે. આમ જોવા જઈએ તો એક આંતરરાજ્ય ગેંગ, આંતરરાજ્ય ષડયંત્ર જેવું જ કહી શકાય અને હું તો કહું છું આંતરરાષ્ટ્રીય પણ કહી શકાય, કારણ કે એવું પણ બને તપાસમાં કદાચ ફોરેનની કોઈ યુનિવર્સિટી જે આવા સ્ટુડન્ટને બોલાવતી હોય અને એમનો પણ જો મેલાફાઇડ ઇન્ટેન્શન હોય તો એક રીતે આંતરરાષ્ટ્રીય કૌભાંડ પણ કદાચ કહી શકાય. તો પોલીસ આના તમામે તમામ પાસાઓનું ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે અને તમામના સ્ટેટમેન્ટ રેકોર્ડ કરવામાં આવશે અને એના એવિડન્સ ભેગા કરવામાં આવશે. અને અત્યારે હાલમાં નિલેશ મગનભાઈ સાવલિયા પોલીસ કસ્ટડીમાં લીધેલ છે. એની પોલીસ કસ્ટડી રિમાન્ડ માટે નામદાર કોર્ટને રજૂ કરવામાં આવશે અને ચૌદ દિવસના પોલીસ કસ્ટડી રિમાન્ડ માટે અત્યારે નામદાર કોર્ટને રજૂ કરવામાં આવશે.